ડુંગરી શંકર તળાવ બામખાડી પુલ પર દમણથી પરત જઈ રહેલા બાઇક સવાર બે મિત્રો ડિવાઈડર સાથે અથડાતા પાછળ બેસેલ ઈસમ ખાડીમાં પટકાતા ઘટના સ્થળે મોત. તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના સોમવારના રોજ એક ત્રીસ કલાકે નોંધાયેલી ફરિયાદની ડુંગરી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, બમરોલી સુરતના બે મિત્રો બાઇક પર દમણ ખાતે ફરવા માટે આવ્યા હતા. દમણથી પરત ફરી સુરત જવા માટે K T M bike number G J zero five K Y double four three seven પર પરત ફરતી વખતે તેનો મિત્ર રાહુલ ઘનશ્યામ ગોયલ બાઇક હંકારી રહ્યો હતો, જે દરમિયાન મરણ જનાર સૂરજ અચ્છેલાલ ગોંડ પાછળ બેસેલ હોય, જે દરમિયાન બાઇક હંકારનાર રાહુલ ઘનશ્યામ પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે બાઇક હંકારી રહ્યો હતો. દરમિયાન ડુંગરી શંકર તળાવ બામખાડી પુલ ઉપર પહોંચતા મુંબઈથી સુરત જતા રોડ ઉપર નેશનલ હાઈવે નંબર અડતાલીસના પહેલા ટ્રેક ઉપર ડિવાઈડર સાથે કાબુ ગુમાવતા બાઇક અથડાવી દીધી હતી, જેને લઈ અકસ્માત સર્જાયો હતો અને પાછળ બેસેલ સૂરજ બામખાડીના પુલ નીચે પટકાયો હતો, જેને માથા તથા શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. તેમજ બાઇક હંકારનાર રાહુલ રોડ ઉપર પટકાતા તેને બંને હાથ તથા જમણા પગના ભાગે ફ્રેક્ચર અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઘટના બનતા ડુંગરી ખાતે આવેલ રેફરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા. તેમજ મરણ જનાર સૂરજની લાશનો કબજો લઈ આકસ્મિક મોતની ફરિયાદ લઈ સૂરજના પરિવારજનોએ રાહુલ ઘનશ્યામ ગોયલ સામે ફરિયાદ દાખલ કરાવી છે.